નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજકોટ અને ભાવનગરમાં અકસ્માતની એક સરખી બે ઘટના ઘટી છે, જેમાં ચાલુ વાહને ડ્રાઈવરને હાર્ટ એટેક આવતા ત્રણ લોકોના મોત થયા છે. રાજકોટમાં સિટી બસના ડ્રાઈવરનું તો ભાવનગરમાં ટેન્કર ચાલકનું ચાલુ વાહને મોત થયું છે. રાજકોટના રેલનગર વિસ્તારમાં સિટી બસ ડ્રાઈવર ભાઈ બહેરૈયાને ચાલુ બસે હાર્ટ એટેક આવ્યો હતો, જેમાં બસમાં જ તેનું મોત થયું હતું. સાથે જ બસ અનિયંત્રિત થતાં ત્રણ વાહનોને રેકડી ચાલક અડફેટમાં આવી ગયા હતા, જેમાં તેતાલીસ વર્ષીય સંગીતાબેન માકડિયા નામના મહિલાનું પણ મોત નીપજ્યું હતું, જ્યારે ત્રણ જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા હતા. ભાવનગરમાં ભાવનગર તળાજા હાઈવે પર ભંડારિયા ગામ નજીક ભારત પેટ્રોલિયમ ટેન્કરના ડ્રાઈવરને શરૂ વાહને હાર્ટ એટેક આવ્યો હતો. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે ટેન્કરના ડ્રાઈવરનું મોત થતાં ટેન્કર અનિયંત્રિત થઈને હોવાની નીચે ઉતરી ગયું હતું અને બાજુની એક વાડીમાં ઘૂસી ગયું હતું. સ્થાનિકો પોલીસને ઘટનાની જાણ થતાં વેતજ પોલીસનો કાફલો ઘટના સ્થળે પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.